ધરમપુરના માલનપાડા નજીક માર્ગ પરનું કિલોમીટર અને દિશા સૂચક દર્શાવતું મસમોટું હોર્ડિંગ જોખમી બનતા નગરપાલિકા દ્વારા ઉતારી લેવામાં આવ્યું. માલનપાડા ગામ નજીક ધરમપુર નાનાપોંઢા માર્ગ ઉપર તંત્ર દ્વારા લગાવવામાં આવેલું કિલોમીટર અને દિશા સૂચક દર્શાવતું મસમોટું હોર્ડિંગ જોખમી બનતા નગરપાલિકા દ્વારા ઉતારી લેવામાં આવ્યું હતું. આ સાઇનબોર્ડને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લઈ જમીન દોસ્ત કરી દેતા વાહન વ્યવહાર થંભી જવા પામ્યો હતો. ઘટનાની જાણ તાત્કાલિક ધોરણે પોલીસ અને લાગતા વળગતા અધિકારીને જાણ કરાતા તેઓએ તાત્કાલિક ફાયર વિભાગની મદદ લઈ ઘટના સ્થળે જેસીબી મશીન મોકલ્યા હતા. ત્યારબાદ બે જેટલા જેસીબી મશીનની મદદથી તાત્કાલિક ધોરણે બોર્ડને રસ્તા પરથી સાઈડે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ વાહન વ્યવહાર સામાન્ય કરવામાં આવ્યો હતો.